નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, બીઆર ઇન્ટરનેશનલ સ્કૂલ જે વલસાડ ધરમપુર રોડ, ધરમપુર, ડિસ્ટ્રિક્ટ વલસાડ ખાતે આવેલી છે મિત્રો. સીબીએસઈ એફિલેટેડ સંસ્થા છે, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર સુરત આવૃત્તિમાં 26/9/2024ના રોજ વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું મિત્રો, તો BRIS is looking for innovative, enthusiastic and energetic teachers with excellent communication and subject knowledge, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની વિવિધ જગ્યાઓ છે મિત્રો. વિવિધ વિષયો માટે, ફિઝિક્સ માટે, કેમેસ્ટ્રી માટે, બાયોલોજી, એકાઉન્ટન્સી, ઇકોનોમિક્સ તેમજ બિઝનેસ સ્ટડીઝ માટેની જગ્યા છે. ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે વિવિધ ગુજરાતી વિષય માટે, હિન્દી તેમજ સાયન્સ માટે, પ્રાઇમરી ટીચર્સ માટે મિત્રો, પીઆરટી માટે ઇંગ્લિશ તેમજ મેથેમેટિક્સ માટે તેમજ પ્રી પ્રાઇમરી ટીચર્સ માટે કિન્ડરગાર્ટન ટીચર્સ તેમજ જે librarian, art and craft teachers માટેની વિવિધ જગ્યાઓ માટે ભરતી જાહેરાત આવેલી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો bachelor and master degree in respective subject with BEd is must. તેમજ સીવી છે મિત્રો, તે તમે 5 દિવસની અંદર જે અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે તેના પર તમારું સીવી છે મિત્રો, સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે મોકલવાનું રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ જે શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, બીઆર ઇન્ટરનેશનલ જે સ્કૂલ છે, સીબીએસઈ એફિલેટેડ સંસ્થા છે, તેના અંતર્ગત. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, કોલેજ અંતર્ગત મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો ગુજરાત યુનિવર્સિટી અમદાવાદ સંલગ્ન શ્રી વઢિયાર નિકેતન સંચાલિત મહર્ષિ દયાનંદ લો કોલેજ, જે માંડલ ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ શૈક્ષણિક સ્ટાફ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત. માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારે તારીખ 6/10/2024 રવિવારના રોજ સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે મિત્રો. દિવ્ય ભાસ્કર અમદાવાદ બોટાદ ભાસ્કર આવૃત્તિમાં 24/9/2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેમાં આચાર્ય માટેની એક જગ્યા છે મિત્રો. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એલએલએમ મિનિમમ 55% સાથે તેમજ પીએચડી, એસોસિએટ પ્રોફેસર તરીકેનો કાયદાકીય કે સંશોધન કે વહીવટી આ બાબતોનો કોલેજ તથા યુનિવર્સિટી કે ઉચ્ચ શિક્ષણ કર્યાનો 15 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ મિત્રો આચાર્યની જગ્યા માટે. આસિસ્ટન્ટ પ્રોફેસર કાયદા માટેની કુલ છ જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એલએલએમ મિનિમમ 55% માર્ક્સ સાથે તેમજ નેટ, સ્લેટ, પીએચડીની લાયકાત ધરાવતા હોવો જોઈએ. તેમજ લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલ માટેની એક જગ્યા છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો Master in Library Science minimum 55% સાથે તેમજ નેટ, સ્લેટ, પીએચડી પાસ થયેલા હોવા જોઈએ. વિશેષ નોંધ આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે નેટ, સ્લેટ, પીએચડી ઉમેદવારો નહીં મળે તો યુનિવર્સિટીની મંજૂરીની અપેક્ષાએ અન્ય ઉમેદવારોની ભરતી કરવામાં આવશે. તેમજ વધુમાં એસસી, એસટી, ઓબીસીની શૈક્ષણિક લાયકાતમાં 5%નો છૂટછાટ મળવાપાત્ર થશે મિત્રો.
પગાર ધોરણની વાત કરીએ તો ગુજરાત સરકાર તેમજ ગુજરાત યુનિવર્સિટી અમદાવાદના ધારાધોરણ મુજબ રહેશે. તેમજ ઉપરની જગ્યા માટે તારીખ 6/10/2024 એટલે કે રવિવારના રોજ સવારે 11થી 1 વાગ્યા દરમિયાન જરૂરી પ્રમાણપત્રો તેમજ બાયોડેટાની નકલ અને અસલ પ્રમાણપત્રો સાથે તેમજ જે ઉમેદવારો નોકરી કરતા હોય તેવા ઉમેદવારો પોતાનું એનઓસી છે તે લાવવાનું રહેશે મિત્રો. ખાસ તમે તારીખ નોંધી લેશો મિત્રો, 6 ઓક્ટોબર 2024 રવિવારના રોજ 11થી 1 વાગ્યા દરમિયાન જરૂરી પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂ માટેનું જે સ્થળ છે મિત્રો તે નોંધી લેશો. મહર્ષિ દયાનંદ લો કોલેજ, જે મહર્ષિ દયાનંદ વિદ્યાપીઠ કેમ્પસ, માંડલ દસાડા રોડ, માંડલ, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ ખાતે મિત્રો ઇન્ટરવ્યૂ છે મિત્રો. જેમાં મોબાઈલ નંબર જેના વધુ માહિતી માટે અહીંયા આપેલા છે મિત્રો. ભરતી બાબતે સંપર્ક કરવો હોય તો તમે કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, જો ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. શ્રી વઢિયાર નિકેતન સંચાલિત મહર્ષિ દયાનંદ જે લો કોલેજ છે માંડલ ખાતે આવેલી, જેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો હનીફા કેમ્પસ જે મુલજ ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. 26/9/2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે જે નર્સરીથી ધોરણ 12 સુધી જીએસઈબી અંતર્ગત કાર્યરત છે મિત્રો. ખેડા જે વિલેજ મુલજ, તાલુકો મહુધા, જિલ્લો ખેડા, ગુજરાત ખાતે આવેલી સંસ્થા છે. જેમાં તમે જોઈ શકો છો પ્રિન્સિપલ માટેની જગ્યા છે મિત્રો, જેમાં an English medium post graduate plus બીએડની લાયકાત ધરાવતા હોય, having innovative ideas and versatility તેમજ experience candidate will be preferred રહેશે. ટીચર્સ માટેની વિવિધ જગ્યા છે મિત્રો, જેમાં for pre primary and primary section માટે, જેમાં મોન્ટેસરી ટ્રેન્ડ પીટીસી ગ્રેજ્યુએશનની લાયકાત ધરાવતા હોય તેમજ ઇંગ્લિશમાં ફ્લુએન્ટલી ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીં પોતાનું રિઝ્યુમ છે મિત્રો તે 5 દિવસની અંદર જે અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો તેના પર રિઝ્યુમ છે તે મોકલાવી શકે છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, ટીચર્સ તેમજ પ્રિન્સિપલ માટેની આ જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે શિક્ષકોની. તો મિત્રો, તમે જોઈ શકો છો આનંદ નિકેતન જે સંસ્થા છે મિત્રો મણિનગર ખાતે આવેલી છે, જેમાં વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો તો front office, back office executive માટેની એક વર્ષના એક્સપિરિયન્સ ધરાવતા ઉમેદવારોની રિક્વાયરમેન્ટ છે. તેમજ સિનિયર તેમજ જુનિયર એકાઉન્ટન્ટ માટેની મિનિમમ એક વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતો હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. પ્રી પ્રાઇમરી ટીચર્સ માટેની પણ અહીંયા જગ્યાઓ છે મિત્રો, જેમાં એક વર્ષનો રિલેવન્ટ અનુભવ ધરાવતા હોય તેમજ સ્કૂલ કાઉન્સિલર માટેનો અહીંયા એક વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. Candidates applying should have pleasant personality. Kindly send your application specifying the post applied for the subject section. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ઈમેલ એડ્રેસ પર તમારું જે રિઝ્યુમ છે મિત્રો તે મોકલવાનું રહેશે. તેમજ વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત તમે હાજર રહી શકો છો મિત્રો. તારીખ 26/9/2024થી 30/9/2024 દરમિયાન સમય સવારે 9થી 2 વાગ્યા દરમિયાન તમે જે અહીંયા એડ્રેસ આપેલું છે મિત્રો, ઓપોઝિટ ભક્તિધામ ટેમ્પલ, જશોદાનગર હાઈવે, હાથીજણ, અમદાવાદ ખાતે તમે હાજર રહી શકો છો મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે, ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો આનંદ નિકેતન જે મણિનગર ખાતે આવેલી સંસ્થા છે, જેમાં વિવિધ જગ્યાઓ અંતર્ગત આ ભરતી જાહેરાત હતી મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.